અલ્યા, દિવાળી નજીક આવી રહી છે, બજારમાં મીઠાઈ લેવા જવું પડશે મારે. આ એક તો મોડું થઈ ગયું હે, શું કરું કે 5 કિલો તો લાવી જ દેવી હોમથી, એટલે કઈ થાન જવું ના પડે આ મીઠાઈ લેવા મારે.
રમતો.
અલ્યા, આ ચોકડ હોમો મળી જાય હે. આ તારું મોઢું જોવું હોય ને મારો દાડો ખરાબ જાય.
તો હેડે હા, ઠાઠ ને ઠઠારો કરીને હાથમાં લીધી હે ઠેલી, તમે તોય જવું શકું.
અરે તું સકન ચમ બધે બંધાઈ કરી હી? જ્યાં જોઉં ત્યાં તું સકન જ બંધાતું હોય મારા.
હવે વાને હના શકન નરી જે છે રમતું તને.
આ આવું મને બજારમાં પેડા નહીં મળે તો.
પેડા લેવા જહી?
હું.
મારે એટલું જ કોમ હતું લ્યા રમતું, હું તારા ઘરે જ આવતો તો.
અને તારા હું કોમ?
મારા ઓલે 1 કિલો મીઠાઈ લેતા આવજે ને.
અલ્યા, 5 કિલોની થેલી લઈને જાઉં હું તારા માટે? ચો લઈને આવું હું? એક કોઈ તારો ઠેકો નાખ્યો? હા હા.
ઠેકો એવું નહીં કેતો રમતું, આવડો સભલામ તને 1 કિલો મીઠાઈ નહીં ઉસકા લે.
નહીં મેળાવા મોતી, નહીં મેળાવા.
રમતું, મારા કોઈ પૈસા બાકી નહીં મેલવા.
આ તો ના પૈસા.
પૈસા રોકડા, પર મીઠાઈ ચેવી લાવવાની હે?
એ તો જેવા પૈસા ને એવી મીઠાઈ આવશે, બરોબર?
પેલી આવડા આવડા કાજુ કતરી.
અલ્યા, કાજુ કતરી, તું કાજુ કતરી જેવો હોય ને કાજુ કતરી મને લાબાઈ ગઈ.
અલે હું તો ગોળ લાડવા જેવો હું, પણ હું શું કહું, લેતા આવજે ને.
તું તો પેલા જોંબા જેવો હ, પેલો કાળો કાળો હોવે, ગુલાબ જાંબુ જેવો.
ગુલાબ જાંબુ.
હા.
લે ને, કેટલા આલુ પૈસા કે 2000 કે 1000?
લાઈ 2000 રૂપિયા લઈ હેડ પાછા. બધાની ગાય બાજુ ટાઈમ નહીં હેડ.
200 200 ની હે.
અલ્યા લાઈન ના ભાઈ, તારા લાવ્યો એટલે
લે તારે તું લેતા આવજે હો. ભૂલ ના થાય, પૈસા આપું હું તને.
હારું હેડ. અને જો ચોખ્ખું જ કહું, મીઠાઈ લેવા આવી જજે હોજે, નકર હે નહીં વધારે ચોખ્ખું જ કહું, પછી મારી જવાબદારી નહીં. હા એમ મને ના કહેતો.
કેટલી બધી પૈસા રોકડા હાલવા તોય ધમકી હે.
આ એ ચોકા મરી જાય હું આમો હે. અને આ તાન મીઠાઈ લાવવાનું કીધું હ પેલા મોતીના એ તો એમ કરું, બધાની મીઠાઈ લેતા આવું તો હા ના મારા હા તો મીઠાઈના પૈસા બારોબાર નીકળી જાય હે. મને એવું જ કરવા દે હવે. લા ભેગી લાવી દીધી બધાની. અલ્યા કાળા ડમ્બર, શું કરી તું હોય?
અરે બે રહ્યો રમતુડા.
અને આ દિવાળીના તહેવારમાં હોય બે આઈડિયા વાળ્યા, તને ખબર નહીં પડતી લ્યા, હા?
તા તો બે રહેવાનું. રાખ છેલ્લી લે તો હેડ.
બજાર જાઉં બજાર.
મારું ટોપું ના કરીએ.
હું ટોપું?
મીઠાઈ લેતા છે.
મીઠાઈ આજે ના.
લે પૈસા આલું.
હા,
એ ચેટલા તને નહીં દેખાતા?
આ 50 રૂપિયા કોઈ મીઠાઈ હાલે લ્યા?
એટલે 50 નહીં, ઓમ હોરખું જો પેલા.
હું હતો છું હું એવું લાગે એમ.
વાધરો ચીન.
હું કહેતો હતો ચલી આ પછી મીઠાઈ કેવી લાવવાની જાય?
2 કિલો લાવવાની. 2 કિલો. ચે લાવવાની તે સારું લાવજે ને ઓમ.
પેલી ચીંગ યાર, પેલી આ
આ કરી ગઈ.
અહીંયા ઉપર યાદ કહું યાર, શાંતિ રાખતા તું યાર. કાળો મોહન થાળ જો, કાળો મોહન થાળ લેતા હું તારા માટે.
અલે કાળો ના લવાય લે.
એટલે તું કાળો એટલે કાળો મોહન થાળ તારા હાથ શું છે, બરાબર ને? કાળો મોહન થાળ આપો ને.
તને ગમે એવું લાવજે.
હા હા, કાળો મોહન થાળ લેતા હું, બરાબર?
હોવે, તને ગમે એવું લાવજે.
વધુ બોલતો નહીં. હે હા, મજા. ત્યાં આ બધા શેરીઓ મારે લાંબા
લે રમતું ચો આલ્યો?
અહીંયા બધા જવું બધા.
હું લેવા?
આ મીઠાઈ આ જો તો બધાય મંગાવી હે.
તો મોલે લેતા જઈને તાને કિલો.
અલે આ પેલો મોતી મળ્યો અહીંયા મંગાવી, આ જોડું એ મંગાવી, અને હવે ત્રીજો તું આવ્યો હો.
તો તને તો મારી નહીં લાવી તું? એ બધાએ મંગાઈ, એમની લાય, મારી નહીં લાવી.
અલે આ તો એટલે પણ તો 100 રૂપિયા કમિશન લઈ બધાનું કમિશન લીધું.
કમિશન હું દહીણું દળવા જઉં, મારે પૈસા નહીં. પૈસા હું તને આઈને આલ દે. તું મોહનથાળ લેતા જજે કિલો.
ચલો હું પૈસા લઈને ગયો, બરાબર? ગૂગલ પે કર છે તે.
હા તો તારા ગૂગલ પે કરી દઉં ઘેર જઈને.
હારું, ચેટલી આબાઈ ચો?
પણ મોહનથાળ લાવજે કિલો. મોહનથાળ કિલો.
પણ મોહન તો કેટલી જાતના આવે?
આપણો પેલો કેસરી કલરનો આવે ને એનો મોહનથાળ લાવજે, વિવાહ નહીં હોતો.
ચો ધોળા કલરનું બરફી લેતા હું.
હા તે બરફી લેતા પણ કિલો લાવજે.
અને આ ચોકન જતો ડબ્બો લઈને.
દહીણું લઈને જતો દહીણું.
આ ડોશીનું કામ તું કરી, તને શરમ આવી જાય, શરમ.
એટલે કરવું પડે પછી તું જાને હા લેતા જો.
તું લે, તું જા જા હેડ. થાક લાગી જાય છોકરા.
હા, બજાર જવું.
ચોકન જાય? બધા જાય, મને લેતો જા ને.
ઓવો, હા, બેહી જો.
હું તા બહાર ના બેહું, મને બીક લાગે. તમ કે તું આમ નહીં, તું ચોક ભૂઈ પાડી તો મને.
હાલ તમે ચાલ્યો.
હા, હું તારા લો લે, આપણી આ છેની ભૂઈ ના નાખતો હોય ને ભાઈ.
પૈસા
રૂપિયા રૂપિયા. વાહ, અહીંયા છોકરા અહીંયા હાવ આવ તો ભૂડા, હું એક વાગડી ઉપર ફેરવી નાખું, તને હું ખબર નહીં.
તમારે આવડે ખરી? એવું
આ જાઉં છું નહીં, ટેન્શન નહીં હોય ને.
ચાલ, કેન્સર વાળું છે.
આમાં તો કિક મારી પછી આમ આમ
હવે કિક માર જરૂર ના, ખાલી ચોપડે બનાવો.
એવું. આ જવા દઉં છો, ના દઉં?
હા, જવા દો. આસ્તે આસ્તે, ખાડા મોટા મોટા હતા.
આતે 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 આવ્યો. આ દાદા ના છોકરા, તારી એક્ટિવા તો જોરદાર હલ્યા.
હા, વાહ,
જબરું યાદ વન.
મસ્ત હેડે ને.
વાહ, જોરદાર યાદ.
પૈસા હેડે નહીં.
હા, પૈસા જોરદાર હોય.
તમારા કોઈ સાટા પાટણ? હા,
ના ભાઈ, આપણે કોઈ કોઈ સાધન નહીં હોય, આપણે તો હેડતા પગલે જઈએ હે. સાધન આવડા ખરી મને.
આવડે ખરી?
વાહ, પણ હેડતા નહીં હે.
એવું હો? એ કાકા, મારે પકોડી ખાવી હે ને બજારની,
હા, છોકરા, હું થોડી તારા પકોડી ખાવા આવતો હશે?
પણ પૈસા નહીં.
એ તો પૈસા તારા થોડી, હા, મારા પૈસા. હા, હું તારા હું ના પકોડી ખાવા આવું?
એ એક દિવસ ભાડું ના થાય કોઈ પેટ્રોલનું.
એ આજની વાત, તું બજાર નતો જતો તો ભાઈ તાર
હોવા, તો ભાડું મારે જરૂર હોય.
ખાલું ભાડું મને લ્યા રિક્ષા લઈ ગયો હોય તો ભાડું હું તો આનું. આ રિક્ષા તારી? હા, તો એક્ટિવા.
આ એક્ટિવા હતા.
હા, હાલું ભાડું હાલું. તું બધા નતો જતો? આયો પતો નહીં થવડાજો ઓય, પતો નહીં ભાલી રે.
એ પછી હમણાં પૈસા.
એ ફેદે ફેદે લે, તું લાય ફેદે રે. તારા થરામ ને આપી લ્યા. હા, તારા થરામ ને આપી.
હા,
આ તા કોકના પૈસા ફેદા લ્યા. હા, સાલા નોનસેન્સ.
આ તમારું નામ શું?
હા, મારું નામ નમતો નમતો.
તમારું નામ? હા, આમ તો તમે બધા ટોટલું બોલો હો.
વાહ, અલ્યા તો તું નહીં બોલતો લ્યા.
હા,
મારો અવાજ જ કેવો. હા, મારો ફેલિંગ જોઈતા મોટું હું તું લાઈ વાહ, આ હું આવ્યું?
આવું આયું બકરા બકરા.
આ બદલા? હા, આ તમારા બદલા?
ઓ ઓ, મારા લઈ જવા ઘરે.
આ તમારા બદલા? હા, આ કેટલાના બદલા?
ઓ, મારા છે આટલો.
હા, બદલા.
હા, એક બકરું ચલાનું કહું 50,000નું.
હા, કેટલાનું? હા, ઓહો, 50,000નું બદલું જોઈ વાંચતું હોય છે લ્યા.
હા,
આવ્યું. હા, આવ્યું.
આ બધા બકરા ભેગું ને બ્લેક ઘોડો આઈ જાય.
હા, ના હોય. આ તારા હું આ વાત ખોટો હોય તારા.
આ બ્લેક ઘોડો અમે તો.
અલ્યા પેલા તું જા જા, વાત કરી કે બ્લેક ઘોડાની. અલે નમી ગયો, નમી ગયો લે, નમી ગયો લે, નમી ગયો લે.
ઓ કાકા, બાબા,
ઉભો કર લે, ઉભો કર. અલ્યા ઉભો કર લે, મારા બાપા, ઉભો કર લે. અલ્યા મારો ટોપો ભાગ્યો લે. અલ્યા તારું આ તારું આ
ઉતરી ઉતરી રિક્ષા મારા, રિક્ષા મારા.
આ અહીંયા કદી હું તો હેડી બધા જોવાય ને તો એ સારું હતું.
ઓ બાપા,
આ મુના જોઉં એકદમ.
અરે તારા તારા લે.
અલ્યા ચલા તો મને બહુ સાધન ચલવેલા, પણ તારું એકદમ આમ વળી ગયું. હું શું કરું એમાં?
તે ભલે તે મારા સાધન ચલેલા, પણ આ બ્લેક ઘોડો ના ચલવી કઈ લે તું.
મુના આ અહીંયા કદી હું હેડીન જોવાય, હેડીન તો એ ત્યાં પહોંચી ગયો હે.
તહુલે બે તો બ્લેક ઘોડા.
અલ્યા હું તો કહું હાથ લઈને આતો લો વેલા સરથો, પણ હું કરું?
હવે આબુ બાજા હું ને જાવ દે. હાય, મારો હાથ ના બાટો ભાજી નાખ્યો.
જવા દે ને હવે. સાચું મેં છે. હા ના, તારું આ ચું બીજે કે આવતું નહીં એ કે આમ પાછો કે બ્લેક ગોળો.
આ બ્રેક શોટ આવે આગલી.
એ આગલી મરાઈ ગયા, ઊંચું થઈ જવું હે મારા.
હોવટાન ઊંધું ના થવાય ને બ્રેક આવે.
જવા દો હું બેસી ગયો ને.
આમ જવા દે આસ્તે આસ્તે.
અરે અહીંયા હા હા, શાંતિ ના દો.
એ આસ્તે.
હા, શાંતિ.
મારે બ્રેક ચાલુ થઈ જાય હમણાં.